પૈસા વાપરવા હારા કામમાં મરદ માણાનું કામ છે, એ બાયલાનું કામ નથી યાર. દીમાં ત્રણ ત્રણ વખત ડટા આમ ફૂંકીને સ્મેલ લઈને પાછા મૂકી દે. એકચ્યુઅલી આવું ના કરાય, કારણ કે નવા ડટાની સ્મેલ એ બહુ સારી આવે પૈસાની. હું ઘણી વાર કહું છું કે માલ હે તો મોહબ્બત હે યાર, પણ એને વાપરતા રહ્યો તો મોહબ્બત જળવાતી રહે. Money is not everything but everything needs money. પૈસા સર્વસ્વ નથી યાર. ક્યાંય ખારું કામ આવે. આપણી કહેવત છે કે નાણું મળે પણ ટાણું ન મળે. સમય પછી તમારો વયો જાય. પછી સુખદેવભાઈ, તમારી આગળ કરોડો રૂપિયા હોય તો એ સમય વયો ગયો હોય છે. સમયની હારે પૈસા વાપરવા હારા કામમાં મરદ માણાનું કામ છે, એ બાયલાનું કામ નથી. પૈસા વાપરવા હારા કામમાં મરદ માણાનું કામ છે, એ બાયલાનું કામ નથી યાર. દીમાં ત્રણ ત્રણ વખત ડટા આમ ફૂંકીને સ્મેલ લઈને પાછા મૂકી દે. એકચ્યુઅલી આવું ના કરાય, કારણ કે નવા ડટાની સ્મેલ એ બહુ સારી આવે પૈસાની. હું ઘણી વાર કહું છું કે માલ હે તો મોહબ્બત હે યાર, પણ એને વાપરતા રહ્યો તો મોહબ્બત જળવાતી રહે. Money is not everything but everything needs money. પૈસા સર્વસ્વ નથી યાર. ક્યાંય ખારું કામ આવે. આપણી કહેવત છે કે નાણું મળે પણ ટાણું ન મળે. સમય પછી તમારો વયો જાય. પછી સુખદેવભાઈ, તમારી આગળ કરોડો રૂપિયા હોય તો એ સમય વયો ગયો હોય છે. સમયની હારે પૈસા વાપરવા હારા કામમાં મરદ માણાનું કામ છે, એ બાયલાનું કામ નથી.